નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. જુનાગઢમાંથી વધુ એક અંગદાન અન્ય વ્યક્તિઓ માટે બન્યું જીવતદાન. અકસ્માતમાં બ્રેનડેડ આધેડની બે કિડની અને લીવર વિમાન દ્વારા અમદાવાદ પહોંચાડવામાં આવ્યા. પોલીસે પણ કરી પ્રશંસનીય કામગીરી. જુનાગઢની બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજ ગુજરાતની સૌ પ્રથમ સરકારી એઆઈ લેબ ધરાવતી બનશે કોલેજ. સરકારના શિક્ષણ વિભાગે અદ્યતન લેબોરેટરી માટે રૂપિયા પાંચ કરોડની રકમ ફાળવી. ડોક્ટર સુભાષ યુનિવર્સિટી ખાતે રાજ્ય કક્ષાની કબડ્ડી સ્પર્ધાનું આયોજન. રાજ્યભરમાંથી ઓગણત્રીસ ટીમોએ ભાગ લઈ નેશનલ કક્ષાએ રમવા માટે દર્શાવ્યું કૌશલ્ય. અને બજારમાં ખાખડીનું આગમન. બે મહિના પહેલા કાચી કેરી આવતા ભાવ આસમાને, રૂપિયા બારસો થી રૂપિયા પંદરસો પ્રતિ કિલો વેચાણ શરૂ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.